નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ રાજકારણ સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં. અહીં ઇમરજન્સી વિમાનનું કર્યું લેન્ડિંગ અને મળી જાનથી મારી નાખવાની ધમકી. અમિત શાહે કરી સૌથી મોટી જાહેરાત અને સીએમ પટેલનો કડક આદેશ. તાત્કાલિક બેઠક અને ચૂંટણી પંચમાં થઈ ફરિયાદ. આપના નેતા અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ દેશના પીએમ નરેન્દ્ર મોદીને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આર્ય સમાજના એકસો પચાસના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે એક સ્મારક સિક્કો જારી કરશે. સિક્કાના આગળના ભાગે અશોક સ્તંભ નીચે સત્યમેવ જયતે અને એકસો પચાસ અંકિત હશે, જ્યારે પાછળના ભાગે આર્ય સમાજના એકસો પચાસમાં વર્ષ સમારોહ લખેલું હશે. સાથે જ દેવનાગરી લિપિમાં ગાયત્રી મંત્ર અને સ્થાપના વર્ષ અઢારસો ને પંચોતેરથી બે હજાર પચીસનો ઉલ્લેખ કરવામાં આવશે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મોટી જાહેરાત. અમિત શાહે પટનામાં કહ્યું કે સરદાર પટેલે ભારતને એક કરવામાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવી છે, પરંતુ કોંગ્રેસે તેને ભૂલવામાં કોઈ કસર છોડી ન હતી. તેમણે જાહેરાત કરી છે કે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકત્રીસમી ઓક્ટોબરથી દર વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે છવ્વીસમી જાન્યુઆરીની જેમ ભવ્ય રાષ્ટ્રીય પરેડ યોજાશે. એકથી પંદર નવેમ્બર દરમિયાન એકતાનગર ભારત પર્વનું પણ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા ગુજરાતમાં. સીએમ અને ડેપ્યુટી સીએમ પીએમના સ્વાગત માટે વડોદરા પહોંચ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ઉપસ્થિત રહેનાર છે. તો બીજી તરફ એસઓયુ વિસ્તારમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે બે દિવસના કાર્યક્રમની તૈયારીમાં હવે મોટું વિઘ્ન ઊભું થયું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં સભા સંબોધિત કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો છે. નરેન્દ્ર અને નીતિશ તમારા સપના પૂરા કરવા માટે પ્રતિબદ્ધ છે અને બિહારમાં ફરી એકવાર એનડીએની સરકાર બનશે. તેમણે કોંગ્રેસ અને આરજેડી પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસના નેતાઓ અન્ય રાજ્યમાં બિહારીઓને ગાળો આપે છે. આ વખતે કોંગ્રેસે બિહારને ગાળો આપનારને જ પ્રચાર માટે બોલાવ્યા છે.
દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે બેગુસરાઈમાં એક મોટી રેલીને સંબોધન કરતા લાલુ પ્રસાદ યાદવ અને સોનિયા ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા. અમિત શાહે કહ્યું, લાલુજી ઈચ્છે છે કે તેનો પુત્ર મુખ્યમંત્રી બને અને સોનિયા ગાંધી ઈચ્છે છે કે તેનો પુત્ર પ્રધાનમંત્રી બને, પરંતુ બિહારમાં મુખ્યમંત્રી પદ ખાલી નથી અને દિલ્હીમાં પણ પ્રધાનમંત્રીનું પદ ખાલી નથી. હું બંનેને સ્પષ્ટપણે કહેવા માંગુ છું. આગળના પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વડોદરા એરપોર્ટ પર આગમન થઈ ગયું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વડોદરાના મેયર અને વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓએ તેનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટ પર ટૂંકું રોકાણ કર્યા બાદ અહીંથી હેલિકોપ્ટર દ્વારા સીધા એકતાનગર એટલે કે કેવડિયા જવા માટે રવાના થવાના છે. આજે ગુજરાતમાં તમામ અધિકારીઓ અને કર્મચારીઓ લેશે શપથ. રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે ત્રીસમી ઓક્ટોબરના રોજ આજ તમામ અધિકારીઓ અને કર્મચારીઓ શપથ લેશે. સવારે અગિયાર વાગ્યે રાજ્યભરના સરકારી કર્મચારીઓ તેની કચેરીમાં શપથવિધિ યોજશે. ગૃહ વિભાગે તમામ વિભાગો અને જિલ્લા મેજિસ્ટ્રેટને પરિપત્ર પણ મોકલ્યો છે, જેમાં રાષ્ટ્રીય એકતા શપથનો નમૂનો પણ સામેલ છે. શપથ દ્વારા કર્મચારીઓમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનું સંકલ્પ વધુ મજબૂત કરશે. ત્યારબાદ આપના વરિષ્ઠ નેતા અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતમાં. આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાત આવી પહોંચ્યા છે. આવતીકાલે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયત યોજાશે. તેમાં આ કાર્યક્રમમાં આ બંને હાજરી આપશે. આ કાર્યક્રમ પૂર્વે રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારના મહિલા કોર્પોરેટના પતિ મૌલિક દેલવાડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારબાદ વધુ ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગાંધીનગરના કુડાસણ અને રાયસણ સહિતના વિસ્તારમાં અસામાજિક તત્વોએ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે લગાવેલા બેનરો ફાડી નાખ્યા છે. રાષ્ટ્રીય એકતાના પ્રતીકનું અપમાન થતાં સ્થાનિક લોકો અને ઉમિયા પરિવારના લોકોમાં ઉગ્ર આક્રોશ ફેલાયો છે. આ મામલે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. લોકોએ માંગ કરી છે કે રાષ્ટ્રીય નેતાનું અપમાન કરનારા આ તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પીએમ મોદી ખરાબ હવામાનને કારણે રોડ માર્ગે કેવડિયા જવા રવાના થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસ કાર્યક્રમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. વડોદરા એરપોર્ટ પર ઉતરાણ બાદ તેઓ હેલિકોપ્ટર દ્વારા કેવડિયા જવાના હતા, પરંતુ હવામાનની પ્રતિકૂળતાને લીધે હવે વડાપ્રધાન બાય રોડ કેવડિયા જવા માટે રવાના થઈ ગયા છે.
હવે ભાજપે ચૂંટણી પંચમાં નોંધાવી ફરિયાદ. બિહાર ભાજપે રાહુલ ગાંધી વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવાયું છે કે રાહુલ ગાંધીએ એક ચૂંટણી રેલી દરમિયાન પીએમ મોદી વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે પીએમ મોદી મત માટે નાચશે પણ આદર આચારસંહિતાનું ઉલ્લંઘન છે. ભાજપે માંગ કરી છે કે ચૂંટણી પંચ રાહુલ ગાંધીને કારણદર્શક નોટિસ જારી કરે અને તેમને જાહેરમાં માફી માંગવાનો નિર્દેશ પણ આપે. આગળના પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર અને દેશના પીએમ નરેન્દ્ર મોદી વડોદરાથી રોડ માર્ગે કેવડિયા પહોંચી ગયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગરમાં ઈ બસોને લીલી ઝંડી બતાવી છે. વડાપ્રધાનની આ બે દિવસની મુલાકાત દરમિયાન કેવડિયાને વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવશે. તો બીજી તરફ એસઓયુ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે. વધુ ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો વિમાનનું ઇમરજન્સી કર્યું લેન્ડિંગ. દેશના નાણાપ્રધાન નિર્મલા સીતારામનના વિમાનનું ગુરુવારે ભૂટાન જતા સમયે ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. ભૂટાન જવા માટે રવાના થયા પછી ભારે વરસાદ અને ઓછા દબાણને કારણે વિમાનને બાગડોગરા એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી હતી. નાણાપ્રધાનના પ્રવાસ કાર્યક્રમ મુજબ તેઓ આજે ભૂટાન પહોંચવાના હતા, પરંતુ ખરાબ હવામાનને કારણે તે થઈ શક્યું નથી. હવે તેઓ સિલિગુડીમાં રાત્રિ રોકાણ પણ કરશે. ત્યારબાદ દેશના પીએમના હસ્તે પ્રોજેક્ટનું લોકાર્પણ અને કરશે ખાતમુહૂર્ત. કેવડિયામાં પીએમ મોદીના હસ્તે બારસો ને વીસ કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગરના સ્મારક સિક્કા અને સ્ટેમ્પનું લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગર અને રાજપીપળામાં બારસો ને વીસ કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું. ત્યારબાદ ગુજરાતના એમએલએને મળી ધમકી. જૂનાગઢના એમએલએ સંજય કોરડિયાને વોટ્સઅપ મારફતે જાનથી મારી નાખવાની ધમકી મળી છે. અજાણ્યા શખ્સને તે પોતાનું નામ રોનક ઠાકોર જણાવી ત્રીસ લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી છે અને ના આપવાની સામે ગંભીર પરિણામો ભોગવવાનો મેસેજ પણ મોકલ્યો હતો. ધારાસભ્યએ તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સાયબર ટ્રેડિંગ સહિત રાજકીય અદાલતને કારણે ગેંગ દ્વારા ધમકી અપાઈ હોવાની દિશામાં તપાસ પણ શરૂ કરી દીધી છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલનો આદેશ અને તાત્કાલિક યોજી બેઠક. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં બે દિવસથી કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે. ઊભા અને તૈયાર ડાંગર અને શેરડીના પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓ, ધારાસભ્યોને પોતાના વિસ્તારના નુકસાન સર્વે કરવા માટે કડક આદેશ આપ્યા છે. ત્યારે પૂર્વ મંત્રી મુકેશ પટેલે સુરત સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી હતી. ખેડૂતો, આગેવાનો અને મંડળીના પ્રમુખો અને વહીવટી અધિકારીઓ આ બધા જ આ સભામાં હાજર રહ્યા હતા.